નમસ્કાર, હું છું ગોપાલ ભેસાણિયા, Sahaj News સાથે. આજે રમેશભાઈની વાડીએ આણંદપુરની અંદર ખેડૂત મિટિંગ થઈ હતી. સુરતથી પધારેલા જગદીશભાઈનો પણ, તાપીથી પધારેલા જગદીશભાઈનો રિવ્યુ લઈએ. જગદીશભાઈ પણ એક ખેડૂત છે. જગદીશભાઈ, આ મિટિંગમાં આપ પધાર્યા હતા, કેવું લાગ્યું આપને?
સારામાં સારું, મિટિંગમાં સારી ચર્ચા થઈ. હવે ખેડૂતને કઈ રીતે આગળ વધવું, આટલી મોટી મુશ્કેલીઓ છે, એમાં કુદરતી છે, વેપારીનું છે કે બધું જ આવી જાય એમાં, મજૂરોનું છે, બધાની તકલીફ છે, એમાં ઉત્પન્નમાં ઓછું થાય. એના માટે ખેડૂતનું જીવન કઈ રીતે ઊંચું લાવવા માટેનું રમેશભાઈ જે મિટિંગ રાખી એમનો આભાર માનું છું. એ મિટિંગમાં મેં એવું નક્કી કર્યું કે ઓછા ભાવ ખેડૂતનો માલનો તો ખેડૂતે કરવો જોઈએ. જેવી રીતે કંપની એનો પોતાનો ભાવ નક્કી કરે, કોઈ પણ પ્રોડક્ટની પડતર કિંમત નક્કી કરીને પછી એના ઉપર નફો નાખીને એ રીતે ખેડૂતનો માલનો પણ ભાવ કરવો જોઈએ. આ તો ગવર્મેન્ટે ખરીદી કરવી જોઈએ, એમાં વચ્ચે કોઈ જોઈએ જ નહીં. અને ગવર્મેન્ટે બધી ફેસિલિટી ખેડૂતોને આ ટ્રેક્ટરમાં સબસિડી આ બધું કાઢી નાખવું જોઈએ અને ગવર્મેન્ટે સર્વિસ સેવા જેવું ચાલુ કરવું.
તમે કઈ રીતે રમેશભાઈ, જે કંપની પોતાનો પ્રોડક્ટ ઉપર માલ નક્કી કરી ભાવ નક્કી કરે છે, તો તમે કઈ રીતે નક્કી કરી શકશો ખેત પેદાશ પર ભાવ?
ખેત પેદાશ ઉપર તો એના ખર્ચો અને એના ઉપર થોડુંક નફો વેલ્યુ એડિશનલ કરીને વધી શકે છે. ધારો કે આપણે મગફળી મગફળીમાં વેલ્યુ એડિશનલ કરીને એમાંથી બીજું બટર બનાવો, આ તે બનાવો ને એ રીતે બાય પ્રોડક્ટ બનાવીને એવું કરી શકાય ને ઓછી ખેતી કરી, અડધી ખેતી છોડી દેવાય, અડધી જ ખેતીમાં એને પ્રોડક્શનને બધું વધારે વેલ્યુ એડિશનલ કરીને ખેતીમાં નફાકારક બનાવીને ખેડૂતો સુખી થાય એવી આશા.
એટલે આજે ખેડૂતો મળ્યા હતા અને ખેડૂતોએ પોતપોતાની જે વ્યથા છે અને સજેશન છે બંને આપ્યા કે ખેડૂત પોતાની પ્રોડક્ટ ઉપર પોતાની પ્રાઇસ પણ કઈ રીતે કરી શકે એ જગદીશભાઈ વાત કરી. Sahaj News, ગોપાલ ભેસાણિયા, બાદલપુર.